મિત્રો, આપણા આજે ઈંટો ભરવાનું કામ રાખ્યું. જોઈએ તો બાઇક ઉપર નતું. હા, તો મિત્રો, જોઈએ કો આપણે જો કામ રાખ્યું તો આવી ગયા હો. અહીં જો રસ્તામાં છો અને તોકણે જઈ રહ્યા છીએ ત્રણ ભાઈઓ. તોકણે જઈને ઈંટોનું કામ રાખ્યું છે. તોકણે જઈને બીજું તમને બતાવીએ આવીએ. ચલો. હા, તો મિત્રો, જોઈએ કો ઊભી નદીમાં થઈને હેડે આવીએ. આ રસ્તો કેવો જોઈએ કો, ડાયરેક્ટ પારડી ગામમાં નીકળવાનું છે. આપણું કોમ પારડી ગામમાં રાખેલું હોય. આપણને ખબર નથી ગામની, એટલે તમને નહોતું કીધું. પણ ગામ પારડીમાં રાખેલું હોય. જોઈ લો, પારડીમાં જઈને તમને બતાવીએ કે કોમમાં શું હોય. તો આપણા vlogમાં બનાવી રહેજો. જોઈએ કો જ્યાં મને હેડીએ આપણો, જોઈએ કો તમે. હેલો મિત્રો, તો આપણે જોઈએ કો આપણા પારડી ગામમાં આવી જઈએ. જોઈ લો, ગામમાં આવી જઈએ. કોમ રાખ્યું તો કડે જવાનું છે. પણ જોઈએ કો આ ભાઈ બેઠો હ. પારડી, જૂની પારડી. તો તમને કોમ રાખ્યું એ કણે જઈને બતાવીએ બીજું. હા, તો મિત્રો, તમે જોઈએ કો આપણા સાઈડ ઉપર આવી જઈએ. ઈંટો પડી છે, જોઈ લો. મારું બાઇક પડ્યું છે. 648, 648 ઈંટો પડી છે અને ઈંટોનું કૂટાય છે. હવે ઉપર ચડાવવાની છે ધાબા ઉપર. જોઈએ કો આ બધી પડી છે ઈંટો. હવે એક આખી ગાડી છે ઈંટોની. જોઈ લો તમે, ઉપર ચડાવવાની, આટલા પેલા ચડાવવાની છે. જોઈ લો, વાત ચાલુ છે અત્યારે, કટ્ટોમાં ચડાવવાની છે. તો ચલો, વિડીયો ગમે તો આપણે લાઈક કરજો, શેર કરજો. મિત્રો, તમે જોઈએ કો ઈંટો આટલી બધી ભરાઈ દીધી છે ઉપર. પેલા બે પહેરી છે. આ બધી ચડાવવાની ઉપર. જોઈએ કો. તો હેલો મિત્રો, જોઈએ કો ઈંટો ઉપર ચડાઈ ગઈ છે. આટલી ચડાવી દીધી છે, આવી રહી છે. દેખો, આમ કઈ કઈ અડધે થપ્પો ચડાવી દીધો. હજુ 4000 5000 ઈંટો પડી છે. જોઈએ કો તમે તો ઈંટો આવી રહી છે. જોઈ લો, આટલી બધી ચડાવી દીધી છે. અને અમારા કોન્ટ્રાક્ટર છે, કોઈ ઓર્ડર હોય તો કહેજો. અશોકભાઈ કોન્ટ્રાક્ટર છે, ગમે તે ઓર્ડર હોય તો કહી દેજો. આ જોઈ લો, આટલી ચડાવી દીધી છે.
અને આ ચડાવવાની આ ઉપર ચડાવવાની, દેખી લો. આ જોઈએ કો તમે, એકણી આટલી એક એક હાથ કરીને લઈ દીધી હે. જોઈ લો, અશોકભાઈ હાલ પાણી પીવા જઈ રહ્યા. સાચા તો પહેલાં પાણી પી લો. બેહો તો એટલે જોઈ લો, એ જો આટલો થપ્પો ચડાવવાનો છે. આમાં કેવું કે અંદર એમાં એક એક ચડાવવી પડે, કેમ કે અંદરથી નીકળા. અશોકભાઈ જુઓ, તાપે તાપ થઈ ગયા. જોઈએ કો તમે, જોઈ લો, ભાઈ પાણી પીવા આવ્યો રેત ચડાવવા ઉપર. આટલી ઈંટો ચડાવી દીધી ઢગલો. અશોકભાઈ જોઈ લો મિત્રો, આપણે જોઈએ કો આટલી આવી ગઈ અંદર. કારીગરે કોણ ચાલુ કરી દીધું. જોઈએ કો વિકોભાઈ ભાઈ આ બધી ઈંટો
અને અડધી ચડાઈ રહી છે.
વિક્રમભાઈ આવ્યો,
જોઈ લો તમે, થોડા મજૂર છે, થોડું ચા નાસ્તો કરવા જાય.
હા તો મિત્રો, તમે જોઈ શકો આપણા અશોકભાઈ ઈંટો ચડાવી રહ્યા. જોઈ લો, આવી રીતે એક એક હાથ કરીને ધાબા ઉપર આપીએ. ઉપર વિક્રમભાઈ ઊભા અને એના ઉપર હું બહુ તો એવી રીતે કરીને આપીએ. જોઈએ શકો તમે, અશોકભાઈ આપણો ઈંટો લોય, જોઈ લો.
હેલો મિત્રો, તો આપણે જોઈએ કો આટલી ચડવાની બાકી ઈંટો. જોઈએ શકો છો ભાઈ, ધાબા ઉપર ચડાવવાની હતી. આટલી બધી વેકણે મેલી છે. ધાબા ઉપર ચડાવવાની હતી બીજી. આ અડધો થપ્પો પટી ગયો. જોઈએ કહો તમે, જોઈ લો, પેલા ધાબા ઉપર ચડાવવાની હતી, એકણેથી અડધી ચડાવી રહી આપણે. હા, અને આ કટ્ટો ભાઈ મેલ દીધો અહીં. હા જી ના ભાઈઓ, જોઈ લો, એકણેથી ચડાવવાની. આ વિક્રમભાઈ જઈ જાય, વિક્રમભાઈ ઉપર જાય. વિક્રમભાઈ પોતાનું સ્થાન ગ્રહણ કરી લો, તમે પોતાના સ્થાન ઉપર જતા રહો. પછી મારા પેલા ઉપર રહેવાનું, દવે આટલા રહેશે. જો વિક્રમભાઈ જઈ જાય. વિક્રમભાઈ તમારા જગ્યા ઉપર તમે આવી જાઓ યાર. જોઈ લો તમે, વિક્રમભાઈ કે તો આગળ આવી જાય. પછી ઉપર ચડા, એથી પેલા મારા ઉપર આવે. જોઈએ કહો દવે બેઠો, દવે થાકે લાગ્યો, દવેના નેચે નાખે એટલે દવેના હાથ ભરાઈ ગયા. તો દવે નેચે બેઠો. જોઈએ કહો ચોકણે એવો ઘર બનાવતા. જોઈએ કહો તમે, વિક્રમભાઈ જોઈ લો, આ ઈંટો બધી ચડાવવાની પડી છે. આ બધી આપણે ઉપર જ ચડાવવાની છે, તારું જે છૂટો કરવાનું નહીં. જોઈ લો, જોઈ કહો તમે. જોઈ લો વિકોભાઈ ભાઈ.
જોઈએ કો, આ બધી ચડાવી દીધી આપણે ઈંટો. દવે આવી ગયો પોતાના સ્થાન ઉપર. દવે, દવે. હેલો મિત્રો, તો તમે જોઈ શકો દવે બેઠો. અરે ઈંટો અડધી ચડાવી દીધી છે. હવે હંતાવા મંડ્યા છીએ. વિકો આગળ જઈને હંતાણો, હવે દુકાને ખોલવા મંડ્યા છીએ. આવી ગયા હોય કણે આવીને અને હવે હંતા મંડ્યા છીએ. હવે જોર આવ્યું ઈંટો ઉપાડતા ઉપાડતા, એટલે હવે ઘેર નીકળાઈએ. પછી હંતાઈને જોઈ દુકાન નીકળાઈએ. જોઈ લો, હવે આવો દુકાન. હેલો મિત્રો, તો જોઈએ કહો તમે, અમે વાંકણે આવીને બેઠા છીએ ખેતરમાં. કોમ રાખ્યું હતું એ કેન્સલ રાખ્યું. ઈંટો વધારે ચડાવવાની હતી અને સિસ્ટમમાં નથી ચડાવવાની, એટલા માટે એકણે આવીને બેઠા છીએ. હવે જોઈએ કહો તમે, જોઈ લો, જોઈએ કહો ભાઈ આ છે. આપણે એથી ઘેરથી નીકળી ગયા હતા ઈંટો ભરવા માટે, પણ ઈંટો અડધી ચડાવી હતી. ઈંટો અડધી ચડાવીને તો બસ આટલે એવું લાગ્યું એમાં કે ઉપર ઊંચા બીજા માળે ચડાવવાનું કહેતા હતા કે, એટલા માટે ઈંટો આપણે ભરવાનું બંધ રાખ્યું. અને અમે બે જણા આવતા રહ્યા હતા વેકણીઓ ખેતરમાં આવી ગયા. હવે ખેતર વચ્ચે વચ્ચે અને દવે છે, એ દવે તોકણીઓ છે, હજુ જે આવ્યો નહીં. તો જોઈએ કહો તમે, તો આપણે ઈંટો ભરીને આવતા રહ્યા એ વેકણીઓ. અને જુઓ ભાઈ, બાઇકવાળો ભાઈ ઊભો, જોઈએ કહો તમે, દવે ઊભો, જોઈ લો.
ચલો માતાજી મંદિર પાસે.
આવી કો ફરા જીરા લઈને જીરા બીરાની પાર્ટી કરીએ છીએ. જોઈએ કહો, જોઈ લો.
આ મંદિરે હતું ને, આટલા મંદિરે જઈ રહ્યા છે. એ બીજો વિડીયો ને દીકલા એ મંદિરે જઈ રહ્યા છે અમે. પેલા કે મંદિર
હા, તો જોઈ રહ્યો કહો તમે, મંદિર હોય કણે સી
જઈ રહ્યા છીએ અમારા સુધી.
ગોગ મહારાજનું મંદિર છે. એટલે અમારા અશોકભાઈ મંદિરે જઈ રહ્યા. એને એવી ફરમાઈશ છે કે મંદિરે દર્શન કરતા આવીએ, તો એ બધા હવે હેડે એકણે મંદિરે. જોઈએ કહો તમે, તો એથી તો જો કોઈ ઈંટો રાખેલી હતી, પણ ઈંટો તો કેન્સલ રાખી, હવે ચડાવવાની અડધી ચડાવી.
જોઈએ.
કહો, દર્શન કરી લેજો મિત્રો.
ભાઈ વિક્રમભાઈ દર્શન કરી રહ્યા. જોઈએ કો, આપણે આવ્યા હતા ઈંટો ચડાવવા. જોઈએ કો તમે, ભાઈઓ દર્શન કરી રહ્યા આપણા. તમે દર્શન કરી લેજો. જય સદીમાં. તો મિત્રો, આપણા મંદિરે દર્શન કરીને હેડતા થઈ ગયા છીએ. હવે વળતા ઘેર હેડ્યા હતા આપણે. જોઈએ કો, એકણે મંદિર હતું આપણે એકણે સતીમાનું, ગોગા મહારાજનું. પેલું આપણું બાઇક ઊભું હો, તો કીધું દર્શન કરી લઈએ. તો અશોકભાઈની એવી ઈચ્છા હતી તો સધીમાનું અને ગોગા બાપાનું દર્શન કરી લીધા એ આપણે. અને હવે બે જણા વાતો કરી કે હવે એકડે જાતર થાય છે નામ ને તેમને. જોઈએ કહો તમે, સધી માતાનું મંદિર મસ્ત સધી માતાનું મંદિર છે અને ગોગા બાપાનું બી મંદિર મસ્ત છે. કોઈક દાડો આમાં આવો તો દર્શન કરી લેજો. આપણે હવે ઘેર નીકળ્યા આવીએ. ઘરે જઈને તો પછી હોજે જ રાડીઓ ભરવા જવાનું છે. જોઈએ, આપણું બાઇક પેલું પડ્યું છે. જોઈએ કહો તમે, હવે ઘેર નીકળી જઈએ આપણે. હોજ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે જેપી ગ્રાફિક્સ ચેનલમાં બને એટલો સપોર્ટ કરજો, જેથી કરીને આપણી ચેનલ ઉપર જો કે ફૂલ સપોર્ટ કરીને આપણે ભાઈને પૂરા કરાવજો.
વિક્રમભાઈ નાહી ગયા છે, વિક્રમભાઈ ઠાકોર.
જય માતાજી.